નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું મારી ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો આપ જે વાત કરવાના છીએ કે શિયાળુ પાકની અંદર જે ઘઉં છે, ચણા છે, ત્યાર પછી જીરું છે, રાયડો છે, રજકો છે, જુવાર છે, જેની અંદર આપણે વાત કરીશું કે પાયાના ખાતર તરીકે આપણે કયા કયા ખાતર નાખી શકીએ તે વિશે વાત કરીએ તો કે ડીએપી છે, જેની અંદર નાઇટ્રોજન અઢાર ટકા અને જે ફોસ્ફરસ છેતાલીસ ટકા, જેને લીધે જે આપણો પાક હોય તેની અંદર મૂળનો સારો એવો વિકાસ થાય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ તો કે યુરિયા છે, જેની અંદર નાઇટ્રોજન છેતાલીસ ટકા આવે છે, જે આપણા પાકની વૃદ્ધિ અને મૂળના વિકાસ માટે યોગ્ય કામ આપે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે એનપીકેની વાત કરીએ તો કે બાર બત્રીસ સોળ છે અથવા તો વીસ વીસ જીરો તેર, જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફરની જે ઉણપ હોય તેને દૂર કરે છે. ત્યાર પછી જે ખેડૂત મિત્રોને છાણિયું ખાતર અથવા તો જે માઇક્રોન્યુટ્રિયન્ટનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકે છે પાયાના ખાતર તરીકે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયામાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો અમારા ફેસબુક પેજને ઝડપથી ફોલો કરી નાખો અને હજુ સુધી અમારા યુટ્યુબ ચેનલને ફોલો ન કરી હોય અથવા તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારા યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.